ગુજરાત આપનું સ્વાગત છે ગોંડલના એડવોકેટ દિનેશ પાત સુલતાનપુર પોલીસ સ્ટેશન લોકઅપમાં તબિયત લથડી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં

વગર મારી ધરપકડ કરી હતી અને મારા ઉપર અત્યાચાર ગુજાર્યો હતો રાતના સમય પંખા બંધ કરી આંખ ઉપર કપડું રાખી પરાણે પાણી પીવડાવતા હતા જે પાણી ફીફસામાં ભરાઈ જાય પરંતુ મેડિકલમાં ન આવે તેવા આક્ષેપ કર્યા હતા જે અંગેની વાત વાયુગી પ્રસિદ્ધ હતા હોસ્પિટલ ખાતે દર્દી સમાજના ઘોડા ઉમટી પડ્યા હતા અને શહેરના કોંગ્રેસ આગેવાનો પણ હોસ્પિટલે દોડી આવ્યા હતા શહેર પોલીસ તેમજ તાલુકા પોલીસ પણ હરકતમાં આવી કાયદો વ્યવસ્થા ન બગડે તે માટે સતર્ક રહી બંદોબસ્ત જાળવ્યો હતો

અરે ભાઈ સાહેબ ધરપકડ તો રાજકોટ નાબાલિક દીકરીઓને સોશિયલ મીડિયામાં ન્યૂઝ જોયા પછી અમે લીગલ ફાર્મ ચલાવતા હોય અને લોકોને ન્યાય અપાવવા માટે રાજકોટ ગયા એ પણ અમારો ગુનો હતો એમાં અમે ગયા એમાં ગુનો નોંધાણો ગુનો બન્યો હતો નોંધાણો અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં ફક્ત એક એઝ એડવોકેટ તરીકે છતાં અમને જે માણસને ખોટો ગુનો હોય તો સામનો કરવો જોઈએ અથવા એ મહો છે કે મારી નાખવામાં આવ્યો છે પોલીસ એ દિશામાં તપાસ નથી કરતી અને અમારી જેવા લોકોને સાક્ષી બનાવવા જોઈએ તો આરોપી બનાવી દે છે ખોટી રીતે જેલમાં મોકલવામાં આવે છે બાર એસોસિએશનનો હું આભાર માનું છું તાકાતથી મારી ભરી અને સરકાર સુધી વાત પહોંચાડે છે કે ખોટા ગુના એડવોકેટ ઉપર દાખલ ન કરો ત્યાંથી અમને ન્યાયતંત્રએ ન્યાય આપી રિમાન્ડ નામંજૂર કરેલ જામીન ઉપર છોડે છતાં લોકો પાછા પડતા નથી એક દિવસ હું કોઈ બની ગંજેરા યુટ્યુબ વાળો વ્યક્તિ છે પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો રૂબરૂ મળેલો એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો શું બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કંઈ વિડીયો મૂકીશ કોઈ વકીલ પણ નહીં મળે પછી તું વિડીયો મૂકતો તારો ગુનો તવું કરવાય મારે શું છે આટલી જ એકવાર વાત થયેલી છે એક એની દહેશતની અરજી મેં એને ટાઈપ કાયદેસર વકીલ દર્જે કરી દીધેલી છે ગોંડલ સુધી મારે ભેગો આવ્યો હતો પિયુષભાઈ કરીને જે વ્યક્તિ છે રાદડિયા એમની હોટલ હાઈવે ઉપર છે ત્યાં એ બંને ઉતરી ગયેલા મને પણ જમવાનું કીધેલું પણ હું એમની અરજી ટાઈપ કરવા મોટી બજારમાં ટાઈપિસ્ટ આગળ અરે યાર સીસીટીવી મંગાવો ને બધું રેકોર્ડ હશે હું ક્યાં ગયો જે ટાઈમે બંને ગજેરા અગર કદાચ બોલાવવામાં આવ્યું હોય કે સ્ક્રિપ્ટ યાર અમારો કોઈ બની ગજેરાને કોઈ ક્યાંય પણ ગુનાહિતમાં ક્યાંય પણ સપોર્ટ કરવામાં નથી આવેલો અને કરેલ પણ નથી એઝ એ એડવોકેટ તરીકે એક દિવસ એની ભેગો ગયેલો હતો અને કાયદા કાનૂન જે અમારો ફંડામેન્ટલ રાઇટ હોય એ સિવાય મેં કોઈ કાર્ય કરેલ નથી પરંતુ અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય અપાવવા માટે તાકાતથી વકીલાત કરતા હોય એટલે અમને પેલા ડેમેજ કરવાનું સો ટકા કાવતરું છે એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદળિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી ચોવીસ કલાક તમારી સાથે શું છે તાલુકા સ્ટેશનમાં મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે તમને ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે ચોવીસ કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઈટ જ નથી સુપ્રીમ કોર્ટનું કન્ટેમ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ અને અમે પૂછીએ કે અમારો અમારો આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહ્યું તો અમે અમારા એડવોકેટને કહીએ કે અમારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે અમારા આગેવાનોને પણ મળવા ન દેવા અરે યાર ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ અધિકારીઓ દ્વારા કે કે ભાઈ તમે થાકી જાશો કેટલુંક લડશો બાકી તમને કેટલો ટાઈમ રાખવા ન રાખવાય તો અમારા સત્તાની વાત છે અરે ભાઈ મેં બે હાથ જોયડા ત્રણ વાગે મને અરેસ્ટ કરવામાં આવે છે પોલીસ સુલતાનપુર પોલીસે એ એ ડિવિઝન સિટીમાંથી મને લઈ જવામાં આવે છે ત્યાંથી મને ત્રણ વાગે એરેસ્ટ કરી ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને પર્સનલી ઓફિસમાં મને એવું કહેવામાં આવે કે ભાઈ આ બધું તમે તો એડવોકેટ શું સમજી શકો પણ અમારું નહીં ચાલે આ બધું ઉપરથી થાય છે ભાઈ આ બધા અધિકારીઓના સીડીઆર કઢાવો ને યાર સીધા એસપી ના કનેક્ટમાં ડીવાય ગેરકાયદેસર પ્રવૃત્તિ સો ટકા તો મારી એટલે મને ડરના માયરા મને સિવિલે લાવ્યા બાકી મને તો હજી એ ડિવિઝને લઈ જવાની તૈયારી હતી પછી ત્યાંથી કોઈ બીજો કોઈ ગુનો રામજને કયો હોય એ લોકોની ભૂલ હતી એને જામીન તો ચોવીસ કલાક પછી કરવા જોઈએ પરંતુ એને મને જામીન લાયક ગુના હોય ને હાથ જોડી અરેસ્ટ મેમોમાં સહી કરાવી એ તો વાંધો નહીં કીધું હું નોટિસમાં નહીં કરું કારણ કે નોટિસમાં મને કાંઈક તો ટાઈમ આપવો જોઈએ ને કાંઈ વાંધો નહીં તમે બીએનએસના નવા કાયદા મુજબ તમે એમાં તો સહી કરશો ને ના છૂટકે સહી ન કરવી હોય ને ભાઈ તો એ સહી કરવી પડે આવી ગેરકાયદેસર સહયોગ કરાવવામાં આવી છે ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવ્યો છે મને તાલુકા પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને સુલતાનપુર પોલીસ સ્ટેશને તદ્દન વાહિયાત ગુનાઓ સ્ક્રિપ્ટ ઊભા કરીને